ચાલો આપણે vaghareli khichdi બનાવીએ, જેમાં મેં કાંદા, બટેકા, કોબી, ગાજર, કેપ્સિકમ, ટમેટાં અને કોથમીર, વઘાર માટે બે મરચાં અને તજ અને ભાત, પંચરત્ન દાળ, આદુ લસણ મસાલાની પેસ્ટ લીધેલી છે. તો ચાલો એક ચમચો તેલ લઈએ કુકરમાં. ફ્રેન્ડ્સ, આ ખીચડી બહુ જ તે હેલ્ધી બને છે. એક ચમચી રાઈ એડ કરીએ, એક અડધી ચમચી જીરું અને બે લાલ મરચાંને તજનો ટુકડો એડ કરીએ. દાળ પંચરત્ન લીધી છે, જેમાં 5 દાળ આવે છે. મગની દાળ, તુરની દાળ. હવે આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીએ. હવે કાંદાને પહેલાં આપણે છાકળવાના છે. થોડાક બ્રાઉન કલરના થાય પછી જ બીજા વેજીટેબલ આપણે એડ કરશું. હવે આપણે ટમેટાને નાખશું. ટમેટાને પણ હલાવી લઈએ. હવે કેપ્સિકમ નાખશું. નાનું કેપ્સિકમ લીધું છે મેં. હવે આપણે બટેકા એડ કરશું. હવે ગાજર એડ કરશું. કોબી નાખશું, કોથમરી. હવે આપણે મિક્સ કરી દઈશું શાકભાજીને. ફ્રેન્ડ્સ, આ બહુ બાળકોને પણ બહુ જ ભાવે છે અને હેલ્ધી પણ બને છે. એક ચમચી હળદર એડ કરીશું.
એક ચમચી નમક અને એક ચમચી લાલ મરચું, 1.5 ચમચી લાલ મરચું નાખશું. ફ્રેન્ડ્સ, તમારે જેટલું તીખું ખાતા હોય એટલું તમે તીખાશ નાખી શકો છો. હું 1.5 ચમચી નાખીશ. હવે આપણે એને મિક્સ કરી દઈશું. આમાં 5 દાળ છે: મગની દાળ, ચણાની દાળ, તુરની દાળ, મેથુરની દાળ અને અડદની દાળ. પંચરત્ન દાળ મેં એડ કરી છે એમાં. એનાથી ખીચડી એકદમ સ્વાદિષ્ટ બને છે અને હેલ્ધી પણ બને છે અને બાળકોને પણ બહુ ભાવે છે. ફ્રેન્ડ્સ, આવી રીતે જો ખીચડી તમે બનાવશો તો રિયલી બાળકોને બહુ જ ભાવશે. મારા ઘરમાં અવારનવાર બને છે અને હેલ્ધી પણ છે અને આને ગિરનારી ખીચડી પણ કહેવામાં આવે છે. હવે જીરું એડ કરશું અને હવે એમાં પાણી એડ કરશું. આપણે 3 ગ્લાસ પાણી લેવાનું છે, કેમ કે એક વાટકી ભાતને પોણી વાટકી દાળ લીધી છે આપણે, એટલે 3 ગ્લાસ પાણીના આપણે એડ કરી દઈશું. આપણે પાણી એડ કરીને મિક્સ કરી દઈશું અને થોડી વાર ચડવા દઈશું. હવે ઉભરો આવી ગયો છે, તો હવે આપણે એમાં ભાત અને દાળ પાણીમાં આપણે પલાળી રાખ્યા હતા 10 મિનિટ, એ આપણે એડ કરશું. 10 મિનિટ જેવું મેં પાણીમાં પલાળી રાખ્યા હતા. હવે આપણે એને હલાવી લઈશું અને આપણે એને 4 વિસલ કરવાની છે. 4 વિસલ વાગે ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. 4 વિસલ ખીચડી સડીને તૈયાર થઈ જશે. હવે આપણે એને પેક કરી દઈશું. ખીચડી તૈયાર થઈ ગઈ છે. જો ખીચડી કેટલી મસ્ત બની છે. હવે ના તો આને દહીં જોઈશે, ઉપર આપણે કોથમીર નાખીને ગાર્નિશિંગ કરશું. ના તો દહીંની જરૂરત છે, ના તો કઢીની. Thank you friends. Video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. Thank you.